હું એવો ગુજરાતી ગીતના રચયિતાનું નામ વિનોદ હરગોવિંદ દાસ જોશી છે. તેમનો જન્મ 13 ઓગસ્ટ 1955માં બોટાદમાં થયો. તેમના મહત્વના કાવ્ય સંગ્રહોમાં ઝાલર વાગે જૂઠડી, શિખંડી, ટુંડીલ ટુંડિકાનો સમાવેશ થાય છે. ગીત, દીર્ઘકાવ્ય, સોનેટ અને વિવેચનમાં તેમનું વિશેષ પ્રદાન છે. ગુજરાતના મહિમાનું વર્ણન કરતા કાવ્યોમાં આ એક વિશિષ્ટ કાવ્ય છે. ગુજરાતી હોવાના ગૌરવથી ગીત રચનાની શરૂઆત થાય છે અને ગુજરાતી હોવાનું પ્રાદેશિક અભિમાન નહીં, પણ ભારત માતાના એક અંશ હોવાના ગૌરવ સાથે ગીત વિરમ્યું છે.
હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી, જેની હું ગુજરાતી એ જ વાતથી ગજ ગજ ફૂલે છાતી. હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી. અંગે અંગે વહે નર્મદા, શ્વાસોમાં મહીસાગર, અરવલ્લીનો પીડ પ્રાણમાં ધબકે છે રત્નાકર. હું સાવજની ત્રાડ, હું જ ગરવી ભાષા લચકાતી. હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી. નવરાત્રીનો ભર્ગદીપ હું શત્રુ જય શૃંગ, સૂર્ય મંદિરે ગુજરતો હું ધવલ તેજનો ભૃગ. હું ગિરનારી ગોખ દ્વારકા, હું જ સુધારસ પાતી. હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી. દુહા છંદની હું રમઝટ, હું ભગવું ભગવું ધ્યાન, મીરાની કરતાલ હું જ હું નિત્ય એક આખ્યાન. વિજાણંદનું હું જંતર, હું નરસૈની પરભાતી. હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી.
હું ગાંધીનું મૌન, હું જ સરદાર તણી છું હાક, હું જ સત્યમાં આયુધ જેની દિગ દિગંતમાં ધાક. હું સંતોનો સૌમ્ય સ્મિત, તલવાર સૂરની તાતી, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી. હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શીશ ભારત માતાની આશીષનો અવતાર. હું કેવળ હું હોઉં છતાં હું સદા હોઉં મહાજાતિ, હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી.
સમજૂતી. પહેલી પંક્તિ. હું એવો ગુજરાતી જેની હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી. અહીં કવિ કહે છે કે હું એક એવો ગુજરાતી છું કે હું પોતે ગુજરાતી છું એ જ વાતથી મારી છાતી ગજ ગજ ફૂલી જાય છે. બીજી પંક્તિ. અંગે અંગે વહે નર્મદા, શ્વાસોમાં મહીસાગર, અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર. હું સાવજની ત્રાળ, હું જ ગરવી ભાષા લચકાતી, હું એવો ગુજરાતી. અહીં કવિ કહે છે કે મારા અંગે અંગમાં નર્મદાના પાણી વહે છે, શ્વાસે શ્વાસમાં મહીસાગર છલકાય છે, મારો દેહ અરવલ્લીનો બનેલો છે, મારા શ્વાસમાં રત્નોના ભંડારરૂપ સાગર ધબકે છે. હું સિંહની ત્રાડ છું, હું જ ગરવી ગુજરાતી ભાષા છું. ત્રીજી પંક્તિ. નવરાત્રીનો ગર્ભદીપ હું, હું શત્રુંજય શૃંગ, સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, હું ગિરનારી ગોખ દ્વારિકા, હું જ સુધારસ પાતી, હું એવો ગુજરાતી. આ પંક્તિમાં કવિ જણાવે છે કે હું નવરાત્રીનો ગર્ભદીપ છું, હું સૌરાષ્ટ્રના પાલીતાણામાં આવેલ પર્વત છું, હું સૂર્ય મંદિરના સફેદ તેજરૂપી ભમરાનો ગુંજારવ છું, હું ગિરનારનો ગોખ છું અને હું જ દ્વારકાના કૃષ્ણની પ્રેમસુધાનો રસ પાઉં છું. ચોથી પંક્તિ. દુહા છંદની હું રમઝટ, હું ભગવું ભગવું ધ્યાન, મીરાની કરતાલ હું જ હું નિત્ય એક આખ્યાન, વિજાણંદનું હું જંતર, હું નરસૈની પરભાતી, હું એવો ગુજરાતી. અહીં આ પંક્તિમાં દુહા છંદની હું રમઝટ છું, હું જ ભગવે કપડે ધ્યાન ધરું, હું જ મીરાની કરતાલને હું જ કવિ પ્રેમાનંદનું એક આખ્યાન છું, હું વિજાણંદનું વાજિંત્ર છું અને હું જ નરસિંહ મહેતાના પ્રભાત્યા પણ છું. પાંચમી પંક્તિ. હું ગાંધીનું મૌન, હું જ સરદાર તણી છું હાક, હું જ સત્યનું આયુધ જેની દિગ્દિગંતમાં ધાક, હું સંતોમાં સૌમ્ય સ્મિત, તલવાર શૂરની તાતી, હું એવો ગુજરાતી. આ પંક્તિમાં કવિ કહે છે કે હું ગાંધીજીનું મૌન છું ને હું જ સરદારની હાકલ છું, હું સત્યરૂપી શસ્ત્ર છું જેની દશે દિશામાં ધાક છે, હું જ સંતોનું સુંદર સ્મિત છું ને હું જ શૂરવીરોની તીક્ષ્ણ તલવાર પણ છું.
છઠ્ઠી પંક્તિ. હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર. હું કેવળ હું હોઉં છતાં હું સદા હોઉં મહાજાતિ, હું એવો ગુજરાતી. અહીં કવિ જણાવે છે કે હું મારી ગુજરાતની ધરતીનો પુત્ર છું. હું જન્મે ગુજરાતી છું. મારા મસ્તકે ભારત માતાના પુષ્કળ આશીર્વાદ છે. હું કેવળ હું જ હોવા છતાં હું હંમેશા ભારત માતાનો અંશ છું. હું એવો ગુજરાતી છું.